મોડાસાના ડીપ વિસ્તારમાં એક દુકાનમાં આગ લાગવાની ઘટના બની. રાજવી કોમ્પ્લેક્સમાં કપડાની દુકાનમાં આગ લાગી. મોડાસા ફાયર ફાઈટરની ટીમ ઘટનાસ્થળ પર પહોંચી અને આગ પર કાબુ મેળવ્યો હતો. ફાયર વિભાગની ટીમ દ્વારા આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ કરવામાં આવ્યો તો લોકોના ટોળે ટોળા જોવા માટે ઉમટી પડ્યા હતા. પ્રાથમિક તબક્કે શોર્ટ સર્કિટના કારણે આગ લાગવાની સંભાવના છે. દુકાનની અંદર કપડાનો માલ અને ફર્નિચર બળીને ખાખ થઈ ગયો હતો તો દિવાળી સમયે વેપારીઓને મોટું નુકસાન થયું છે. આગ લાગવાનું કારણ હજુ અકબંધ છે. મોડાસા ફાયર ફાઈટરની ટીમ ઘટનાસ્થળ પર પહોંચી હતી. આગ પર કાબુ મેળવવા માટે ફાયર વિભાગની ટીમ દ્વારા પ્રયાસ કરવામાં આવ્યા હતા. ઘટના બની હતી તે ઘટનાને જોવા માટે લોકોના ટોળે ટોળા ઘટના સ્થળ પર ઉમટી પડ્યા હતા. પ્રાથમિક તબક્કે શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોય તેવી સંભાવના વ્યક્ત કરવામાં આવી રહી છે. દુકાનની અંદર કપડાનો માલ હતો, જેના કારણે આગે વધુ તીવ્રતા પકડી. કપડાનો સમગ્ર માલ અને ફર્નિચર બળીને ખાખ થઈ ગયું છે. એક તરફ દિવાળીનો સમય છે, તહેવારનો સમય છે અને તહેવારના સમયે આગ લાગવાની ઘટનાથી વેપારીને મોટું નુકસાન થયું છે. મોડાસાના ડીપ વિસ્તારમાં દુકાનમાં આગ લાગવાની ઘટના બની છે.